નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા જવાનના આપઘાતથી ચકચાર મચી છે. વાઘોડિયામાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ શંકરભાઈ રાઠવા, ઉંમર વર્ષ 32, રહે અસાર, તાલુકો કવાટ, જિલ્લો છોટાઉદેપુરના વર્ષ 2000માં પોલીસમાં ભરતી થયા બાદ પાદરા ડેસર અને છેલ્લા 2 વર્ષથી વાઘોડિયામાં પોલીસ મથકમાં ફરજ બજાવતા હતા. છેલ્લા એક અઠવાડિયાથી તેઓ રજા પર હતા. આજે અગમ્ય કારણોસર police constable Waghodia Madodar road society વિસ્તારમાં રણછોડજી પાર્ક સોસાયટીના મકાનમાં પંખાના હુકે ઓઢણી વડે ગાંઠિયો બનાવી આપઘાત કરી લીધો હતો. કોન્સ્ટેબલના પત્ની નર્સ હોય ફર્સ્ટ શિફ્ટના ફરજ બજાવી બપોરે આશરે 2 વાગે ઘરે આવતા રૂમનો દરવાજો બંધ હોય બારીમાંથી જોતા કોન્સ્ટેબલ પતિ ફાંસો ખાધેલી હાલતમાં દેખાયા હતા. તેઓની પત્નીએ બૂમાબૂમ અને રોડકક્કર મચાવી હતી, જેથી દોડી આવેલા આસપાસના પડોશી અને સોસાયટીના રહીશો દ્વારા વાઘોડિયા પોલીસને જાણ કરવામાં આવી હતી. વાઘોડિયા પોલીસ મથકના સહકર્મચારીઓ સહિત અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવી મૃતદેહને નીચે ઉતારી જરૂરી કાર્યવાહી હાથ ધરી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ઘટનાના પગલે પોલીસ મથકના સ્ટાફમાં ગમગમી પથરાઈ હતી. લોકોના ટોળેટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. જોકે પોલીસ કોન્સ્ટેબલે કયા કારણોસર આપઘાત કર્યો છે તે અંગે કોઈપણ જાતની સુસાઇડ not મળી આવી નથી, જેથી કોન્સ્ટેબલે પગલું ભરેલું રહસ્ય બન્યું છે. પોલીસ કોન્સ્ટેબલના આપઘાત મામલે તેઓના વતન પરિવારને પોલીસ દ્વારા જાણ કરવામાં આવી હતી. ખૂબ જ મિલનસાર સ્વભાવના અને હસમુખા યુવા કોન્સ્ટેબલ ભરેલા પગલાં અંગે પોલીસે પરિવારની પૂછપરછ આરંભી છે. માત્ર 32 વર્ષની આયુમાં કોન્સ્ટેબલે આ પ્રકારનું પગલું કયા કારણોસર ભર્યું છે તે અંગેની વાઘોડિયા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી છે. જો કે ઘટનાના પગલે વાઘોડિયા પોલીસ મથકમાં શોકની લાગણી પ્રવર્તી હતી. વાઘોડિયા પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.